પણ લોકો છે એ બધાને નમ્ર વિનંતી કે તમે બધા શાંતિથી બેહી જાવ તો મને પણ બોલવાની મજા આવશે તમને પણ સાંભળવાની મજા આવશે જે રોડ પર ઉભા છે એ લોકોને પણ શાંતિથી સંભળાશે એટલે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે બધા શાંતિથી બેહી જાવ આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આખા વિશ્વમાં એક માત્ર એવો સમુદાય કે જેને વિશ્વ આદિવાસી દિવસ મતલબ એક સ્પેશિયલ દિવસ ફાળવવામાં આવ્યો એક સમાજના આપણે બધા પેટે પાકેલા અહીંયા ભેગા થયેલા અને આજે હળી મળીને નાચવા જવાના ને કૂદવા જવાના ને બધું કરવાના આપ સૌને વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી યુવા સમિતિ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને જ્યારે વિશ્વએ નક્કી કર્યું કે ભાઈ આદિવાસી દિવસ ઉજવવો જોઈએ એ માત્રને માત્ર એટલા માટે કે આ દુનિયાને બચાવવું હોય તો એકમાત્ર એવો સમુદાય છે કે જે સમુદાયને સાચવીએ તો આ વિશ્વનું પર્યાવરણ જળવાઈ રહે અને આ પૃથ્વી ટકી રહે આપણને દિવસ આપ્યો એ આપણી જેવા માણસોને લીધે નથી આપેલો આજે આપણી જેવા બે હાથના બે પગના અને એક માથાના આખી દુનિયામાં અલગ અલગ નાતના અલગ અલગ જાતના નમો અલગ અલગ ધર્મના લોકો રહેલા છે

કારણ કે આજે વિજય રાઠવાને પર જે નામ ને પ્રેમ મળ્યું એ આપનારા તમે લોકો છો તમે જ ના હોત તો વિજય રાઠવાની કોઈ કિંમત હોત નહીં તો સૌથી મોટો સમાજ છે અને સમાજથી મોટું કોઈ નથી એ રાજકીય આગેવાનો યાદ રાખે સામાજિક આગેવાનો યાદ રાખે પણ આજે આ વાત એટલા માટે કરવામાં આવે છે કારણ કે વર્ષો જૂની આપણી જે પરંપરા હતી પંચની પરંપરા આજે અહીંયા ગાડી પંચર બેહેલી છે વર્ષો જૂની જ્યારે આ બધા પાઘડી હકીકત તો આ કે તો આદિવાસી આ બધા ડાહલા છે ને પાઘડી છે બાકી આપણે બધા ભણી બેહેલા આદિવાસીઓ છે સર્ટિફિકેટ વાળા આદિવાસીઓ છે બીજો આપણી અંદર આદિવાસીત રહેલી નથી આદિવાસી ઓળખા તો તો એની આદિવાસીત માટે આદિવાસીત કોને કહેવાય આદિવાસીત એટલે ભોળાપણું નિખાલસપણું ન્યાય કામ કરવા વાળો કોઈનું ખોટું નહી છે કોઈનું ખરાબ નહી છે એ આપણી આદિવાસીત હતી વર્ષો પહેલા જ્યારે પંચોબે હતી કોઈ નિરાકરણ કરવા માટે બેસ ત્યારે પંચની અંદર આપણું બાળક પણ ખોટું હોય તો પણ તેને પંચમાં કબૂલીને જે તે દંડ પંચ નક્કી કરે આપી દે તો આજે છે આજે નહીં ઘણા બધા કિસ્સાઓ મે દેખેલા છે જે કિસ્સાઓની અંદર તમે જોતા હશો કે આપણું બાળક ખોટું હોય છતાં પણ આપણે આપણું બાળક મૂકીએ છીએ અને ખોટી રીતે આપણે દાવાનો નિકાલો થઈ ગયા છે તો આ સુધારવાની જવાબદારી રાજકીય આગેવાનોની પણ કરી સામાજિક આગેવાનોની પણ કરી વત્તા સૌથી મોટી આ જવાબદારી આપણા સમાજની છે આપણો પંચ જ્યારે બેસે પંચ એટલે ખાલી નામનું પંચ નહીં ભાઈ આ બાકી પૃથ્વી જે પંચ તત્વોથી બનેલી છે અને આપણી દેશી ભાષામાં કહું તો પાંચ દેવળાઈ એ દેવળાઈની સાક્ષીની અંદર આપણે લોકો ન્યાય કરતા હતા આજે દેવડાઈ તો બેહે છે પંચના નામે પણ ન્યાય નહીં થતો તો આપણે આદિવાસી કહેવાયે કે ના કહેવાયે આજે સરપંચો હોય રાજકીય આગેવાનો હોય

આ આગેવાનો બી જવાબદાર ને તમે બધા બી જવાબદાર તો આપણે આજે આ ખાલી હું નાચવા કૂદવા માટે ભેગા થવાનું આપણે જ્યાં સુધી ન્યાય ના કરી શકતા હોય ન્યાય કરવા વાળી આદિવાસી હતી આદિવાસી આજે આપણી અંદર રહેલી નથી આ ભોળાપણું આપણે ઘુમાવી દીધું સત્યના માર્ગે ચાલવાનો આપણે ઘુમાવી દીધું અને સત્યના માર્ગ છોડ્યા ને આપણે આજે માત્ર ને માત્ર નામના આદિવાસી રહેલા છે એનું પરિવર્તન આપણી અંદર રહેલો હંકર ઉભો થઈ ગયો કે ભાઈ હું કરું એ સાચું ભાઈ તું કરે સાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ સાચું કરે એ જ સાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ સાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે અને સમજવાની સમજવાની જરૂર છે આજે